દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ S.T. બસના ડ્રાઈવર બેફામ બસ ચલાવી યુવાનને અડફેટે લીધો. દોસ્તો, ગઈકાલે તારીખ 19 જુલાઈ બપોરના 1 કલાકે બોટાદ ખાતે આવેલ અંડરબ્રિજમાં ગુજરાત જીઆરએસટીની બસ બોટાદ ડેપોની આગળ પાછળ બોર્ડ વિનાની ડ્રાઈવર નયનભાઈ આશીષભાઈ બામરોટિયા દ્વારા ઓવર સ્પીડ અને ઓવરટેક કરી બેફામ બસ ચલાવી બાઇક સવાર ચિરાગભાઈ કલીવડાને અડફેટે ચડાવી આગળના ભાગે ટલ્લો મારી અકસ્માત સર્જ્યો. યુવાન પોતાની સાઈડમાં જતો હતો અને બસે પાછળથી બાઇક ઉપર ચડાવી નસીબ જોગે યુવાન ફેંકાઈ જતા ફક્ત એનો પગ ભાંગી ગયો છે અને મોતના મુખમાંથી બચ્યો છે. અકસ્માત સર્જનાર ડ્રાઈવર અગાઉ પણ અનેકવાર અન્ય રૂટમાં અકસ્માત કરી ચૂક્યો છે એવી માહિતી લોકો પાસેથી જાણવા મળે છે. તદુપરાંત આ બસના ડ્રાઈવરે ને બ્રિજમાં સ્પીડ ધીમી રાખવા અને બેફામ ઓવરટેક ન કરવા રાહદારીઓ સ્થાનિકોએ જણાવેલ, પરંતુ જવાબમાં જણાવેલ બસ આમ જ ચાલશે, તમારે જ્યાં લખવું હોય અને રજૂઆત કરવી હોય ત્યાં કરો. ઉદ્ધતાભર્યું વર્તન કરેલ છે. આવા ખુન્નસ માણસ ધરાવતા અને ગંભીર પ્રકારનું મગજ ધરાવતા ડ્રાઈવર સામે પગલાં લેવામાં નહીં આવે અને સસ્પેન્ડ અને લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો અન્ય નિર્દોષ રાહદારી અને વાહન ચાલકોને હડફેટે લેશે અને એસટીને મોટું નુકસાન કરશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.